મોબાઈલ મોબાઈલ મીટિંગ જતા રહ્યા ના ના તે નવાય નવાય ના. અને હમણાં તો વાણી કરી લે. હેડ હેડ, પેલી સાઈડ પેલી સાઈડ પેલી સાઈડ તા ઘેર ઓય વાળવા થોડું આપવાનું તારા.
શેની બળતરા ઉઠી?
ના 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 તે
ના ના, તે આ તો તે રસ્તો છે, રસ્તો વાળી સાફ કરવો પડે કે ના કરવો પડે?
તા ભાઈએ નહીં મેચ્યું હોય આઈ.
વાત કરી હતી.
ના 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 તે નકર ઠાપકાવામાં આવશે હોય તો.
ના ના, પણ તને શેની બળતરા ઉઠી?
હ આ યાર નવાય નવાય ના હોય વાળવા.
ના, હું તો વાળો ખાડો કરું, તારે શું? ના, હું તો વાળી જાય.
ભાઈ તાર ઘેર જઈને વાળ દે ભાઈ, મજા નહીં આવે નકર ભાઈ મજા નહીં આવે તું ઈ જતો રે.
નકા પછી શું કરશો? ન્યા કે કહીશું શું?
તમને ખબર નહીં હું કેવો હું. પેલી સાઈડ જ રહો તમારી રહો. આ આટલા સુધી અમારી હદ. પેલી સાઈડ પેલી સાઈડ ઓમ તમારા ઘર ઓમ.
શોમભાઈ, શોમભાઈ, મજા નહીં આવે કહું.
મજા હાથે ના હાલે એવી કાલે નહીં લે ભાઈ. ઓમ થાય ને ભાઈ.
ના, એ ભેંસના ઠૂંઠા જેવડા, પેલો શીલો હોય ને શીલો, એના જેવડા છે ને એના ગોઠિયા જેવા, અને પાછા ટણી કરી છે.
ના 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 તે આ જોયું હો,
લે ચોટ ચોટ પરું ચોડો પરું હોય
જોયું હો, ફિટ કર્યો પર મોઢા આગળ. ઓવે
તાર કેસ કરવો જ કર પર, પણ હું આજ વાળીને જ રે
હા તાર વાળો કેવા વાળો ઉભા રહો.
વાળ્યું. તું ગમે તે કર, પણ વાળવાનો તો શું જ. આજે વાળ્યો, કાલે વાળ્યો, વાળતો રહેવાનો.
ખબર પડી જા હાલ, ખાલી ખબર પડી જા. આ ડોશીએ હોટું તો મેં ગયું. ના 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 તે આ પાઇપ પડી બોડું થોડી નાખું વાત તો મારી માની શું. ના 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 તે ખબર પડતી નહીં. કઈ ન કહું કે વાળ માત વાળ માત વાળ તો ભમાવા ખબર પડે તો મારી નાખશે.
મારે વળત નહીં રહેવું. હા, હવે દોડ્યો તો છે, પણ વળી પાછો આવે એટલે એની વાત. હા, દોડવા દે, દોડવા દે, મારી માની શોગન મેલું જ ના તો.
બેહવા તો ના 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 તે આ તો મારી નાખે એવો બુંજાળ્યો હા તો બુંજાળો ચોપે એવો. કોક કરીને અમદાવાદથી ડોન બોલાવવો પડશે અને મારવા માટે કાવતરું કરવું હો. ફોન કરું હાલ જ ઈ જઈને સાપરે ફોન કરું. ફોન કરીને બોલાવવો પડશે નગર પેલો અમને મારી નાખશે. ના ના તે ફોન કરવા દે. મુન્ના ડોનનો ફોન કરવો.
હેલો, મુન્નાભાઈ ડોન બોલો. હા, અમારા હોમો એક સાપરો સાપરું છે, એને મર્ડર કરવાનું. ચાણે આવો? ના ના ના, તે અમારો હ પડ્યો, મને નહવાડ્યો છો. એને મારવા તો તમે વિમાનમાં બેસી ગયો અને ઓય ઉતરી જાજો મહેમદપુર. હો, જલ્દી આવો જલ્દી, ને કે મને મારી નાખશે. હા હારું હો. હા, હવે ખબર પડશે. ના ના ના, તે ચેમ ચેમ મરાય હે. અને ધોકો બોકો કે લઈને આવજે, ને કરે અમારે તો ઝાપકાઈ નાખશે.
ના ના, હલો
હેલો.
ભાઈ, ડોન બોલો.
હા.
મારી માની શોગન, મારા ચીડી એવા દુશ્મનો પડ્યા હી તે હું શું થોડો ગરીબ, તે તમે મારી મદદ કરવા આવશો કે નહીં આવો?
હા, ચોક્કસ આવશો.
હા, તો એને બોલાવી દીધા મુંબઈથી ડોન.
હા.
અમારે સોમલો સોમલો દેખાયો, તો તમે હમણાં હાજર થઈ જાજો, હું તમને ફોન કરું તા.
હા, હેડે હું આવું.
તો તમે નીકળી જાઓ હાલ હો, દિલ્હીથી સીધા પ્લેનમાં જ બેસી જાજો રા.
હા, નીકળી ગયો હાલ જ. હા, પ્લેનમાં મેં આવું.
એ હા,
ના ના તે ના ના તે આપવા દે, ખબર પડે. એને બોલાયા, અમે નહીં બોલાયા. તાણ
એના મોગરામાં ઢાળવો.
ના ના, તે એવું નવાય નવાય નહીં, હમણાં નીકળી જા. તારી હવા તું તું
મારે બોલવું જ નહીં કોઈ ડોન આવે એટલે મારે તારું મોઢું જ નહીં જવું કાળા મોઢા.
તું નહીં બોલી તોય તાર મોઢામાં તું તો મોઢું ના જોવું હોય તો કોઈ ના.
મારો બેટો અરે દાડા દાડા વકરી ગયો.
તાણ
ના ના, પેલી ભગરી ભેંસનું દૂધ પી ગયો લાગે.
આમાં ખબર પડશે, ખાલી આપવા દે. ના ના, તે
ના ના, શો પાડી ગયો, પણ હમણાં જોઈને ખેલ ચેવો રચાય હે. આમ ઇતિહાસમાં
થાય કરી લેવાનું.
ઇતિહાસમાં નામ રહી ગયા ઓવર રાઈટ. એ તો અમારા ઢસ ઢસ
અમારે આવડીને આવડી લઈને આવશે, આમ ફોડશી.
એવું અમારા ઊંઘ ખોડશી
ના ના ના, તે તરતી થાય કરી લેવાનું. મારું ઉપર તે ભમાવાના કેસે થઈ જાય.
ફોટો નહીં, મારું બસો રૂપિયાનું ધોતિયું બગાડ્યું ને ચારસો રૂપિયાની શર્ટે મારું બુસ્કોટે બગાડ્યું. હા,
એ તમાર મજૂર બોલાયો છે બહારથી, કોઈક અમદાવાદથી મુંબઈથી, એ પાસે ધોરાવજો.
બબલું ડોન આપવાનો હમણાં.
એ તમારે ધોવાનો જ છે તે.
ના, તે તો જે ફોટો પાડવો એ પાડી જજો, એ આવે એટલે
ના ના ના, તે આવી ગયા. ના ના ના, ખબર પડી જાય હાલ તને. તું જો ખાલી ઢાળિયા બાળિયા તારા બધા પતરા પતરા નળિયા બયા બધું નળિયો હંગાત વેચાય મારું કે ના વાળું.
આખું ઘર જ હળગાય માર્ક, વાંધો નહીં મને.
હેલો મુન્નાભાઈ બોલો.
હેલો, હા મુન્નાભાઈ આયા કે ના?
હલો, હા બોલો. બસ આવી ગયો.
તો આપણા લીલા કલરની નેટ મારેલી અને એમનો ઢાળિયા હમું આવજો મોય.
હા હેડો આવી ગયો.
હો, ઢાળિયા અમે તો વેચી મારવાનો હાથ તો.
એ હા હા
હા, જલ્દી આવો. હા લે, હવે તું કર ફોન, તને ખબર પડે.
અરે મને મોબાઈલ લાવો લે. હેલો
હેલો,
બબલુભાઈ ડોન, તમે આવી ગયા?
હા બબલુભાઈ ડોન આવી જાઉં.
તો પેલા શિમલાએ ડોન બોલાવી દીધા એ, એટલે હવે તમે આવી જાઓ.
હા
આપણે લીલા કલરની નેટ નેટ મારેલી, પેલા ભીખાલાલના સાપરા આવી જાઓ.
હા, ઓકે.
હો એ હા.
એ કમરિયા તો અહીં લાયા
તમને મારવાના કે શું? હમ તો
મને નહીં મારવાનો યાર, મેં તમને ફોન કર્યો તો મેં તમને બોલાયા હી.
તો કોને મારવાના?
એ તો હું તમને કહું, ઓય બેહો,
પુષ્પા ફઈ, તમે કોને લઈને આવ્યો?
ચા પીહો પોણી?
જે હાલશે પીહો, કોણ લાવો.
બેટો દૂધ બૂધ સાના ખોડતા હાના ખાવાના ફોફાઈ નો ચા કેમ કેમ પઉં? પેલો હોમમાં બેઠો એ દેખાય ડરિયાઓ,
હા,
એને પાડવાનો. હ ના ના, તમારા ડોન ચમ હજુ આયા નહીં?
એને પાડવાનો.
અમાર તો આવી ગયા.
ઈવન નહીં આવી.
ના ના ના, તે ખભા કરીને લઈને ફરો ગામમાં બતાવો લાયા નવા નવા પતલી કમરિયા
એ તો અમને નવી ગાડી છોડાવવાની, થાલ થાલ થાલમાં બેહાલવાનો.
છોડા. પુષ્પા પુષ્પા ફઈ ફઈ છો તમે એક જાતનો.
હું
ના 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 ના, તે અમારે આવે, અમે ઉભા રહો, હેલિકોપ્ટરમાં આવી ગયો.
બોલાવો બોલાવો, વાંધો નહીં,
મહેમદપુર ઉતરશે ને તમારે તો તળામ બળામ બધું ભાજી નાખીએ.
બોલાવો, આ જોઈ લઈએ આપણે.
બોલાવો બોલાવો, વાંધો નહીં.
ફૈયો ઈથી બ્યો નવાઈ નવાઈ ની આવી તે.
આ તો બોલાવો, તોડી નાખું.
લે ડોન વળી ડોન એટલે વળી શું થઈ ગયું? અમારે આવે
ના ના, બોલાવો બોલાવો, વાંધો નહીં.
આ બોલાવો, જોઈ લઈએ ના.
ગાભો ગાડીનો છે તમારો. ના ના ના, તે
ગાભોય ગાઢો જ ગાઢે, ગોદડો ગાઢો જ ગાઢે, વાંધો નહીં.
ક્યાંથી આવ્યો હોય લ્યો?
અમદાવાદ નો મુન્નો વાપર્યો નોમ
વાપર્યું
વાપર્યું છે તો
એ રહ્યો આવો.
એ તો પેલા પિક્ચરમાં હે ને આમ કરે ને.
ફોન કરો.
હા, તમારે કોઈ હગત નહીં?
તમે બે ફૈયો
તમે ગોમ થઈ ગયો.
આ જોઈ લે, ફઈ કોણ અને ફુવા કોણ?
કેટીના કેપ જેવી લાગા.
ના ના, પૈણી જો.
આવો સહી આયા.
બસ ગાડીમાંથી આવી ગયા.
આ પુષ્પા ફઈ નહીં, એ ફઈ.
બરાબર ભાઈ છે.
અને આ ખાખર નવી આવી હમણાં મુંબઈ થી આવી.
અને મુંબઈ શું અમેરિકાથી આવી છે તો આ મુન્નો ડોન આવેલો, વાત પતી ગઈ.
તો ના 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 બે ધીપકાઈ નો. હા,
એટલે ઉભા આખેર જ
તું ખાખે છે
ગમ મારું
શું ચોથી?
હું ગમે તે હોય એ બધી તારે નહીં જોવા.
હમ હમ
આમાં પડશે ઓયથી નીકળવા કરો.
તું તું જે કેસમાં આવ્યો છે ને એવા કેસ અમે પટાઈને
તમે બોલાયો તો ને મુએ બોલાયો તો હેડો ઓય પડે આવો.
તો મેં મેં પણ એટલા કેસ કર્યા છે, તને ખબર છે?
ઓભળી તું મહેફિલ નહીં કરી ને એટલે અમે કરીને બેઠા છીએ.
તો તું જેટલો દારૂ નહીં પીધો ભાઈ.
આયા ગમો આવા વાલો લેવા.
હાય હાય, હું આવ્યો, હું આપવાનો છું લે.
હા આયે હા એમ કે હું આયો લ્યા. હા હજી તો આયો.
કોણ એને બારના આવીને લડોય?
હા હા અઘરું લે.
એ સોનો લે, એ સોનો લે, આ ઢાઢિયાલ તો તોનો આવે લે.
હા
લાઠિયાલ ના કહેવાનું.
એ તાન સોનો લડાવા આવ્યો બારનો તો પરભરા કે
મુન્નો ડોન
બોલ.
લડાઈ કરવા આવો. એ ભાઈ હા કાકા લે, લા હા
બે જ નહીં રે.
હાય, ચોથી જોઈ લે.
કાકા, હું આવ્યો ભાઈ, હું ગામનો સરપંચ છું.
હા
ઉભા રહો ભાઈ. એ ઉભો રે ભાઈ, ચમ લડાવો ભાઈ?
હા,
લા હા કાકા લે, તાના છે હું ચાલે એટલે કઈનો કહું જપતા નહીં એટલે તું ભાઈ જો નહીં.
અમેરિકા
લે અમેરિકા તું હું લેવા આવ્યો?
બોલાયો તો ના આવ્યો, એમને નહીં આવ્યો હું.
તને ભાઈ કોને બોલાયો હોય?
મને બોલાય એટલે આવ્યો, એમ નહીં આવ્યો.
એટલે તમે લડો છો બે જણા ભેગા થઈને પણ.
તમારા રત્નાભાઈ ફોન કર્યો તો.
એટલે રત્નાભાઈને લડાઈ છે, તમે બે વારી હશે એમ.
હા,
એટલે પણ છોકરો મારી વાત સાંભળો, આવું બધું ના કરે. પરભરા ગામમાં જઈને આપણે ઝઘડો ના કરાય. ભાઈ તને કહું, અમેરિકાથી આવ્યા પેલા મુંબઈથી આવ્યો, પણ લડાઈ કરવા ના આવવાનું હોય, સમજ્યા? અને તો છે બે જણા
એ ખબર નહીં તો યાર, ખબર નહીં તો યાર.
શું છે ભાઈ, તને ખબર હે?
બોલાવો તમારા ગામના, અમે બધી ડોનો ખબર ના હોય ચોય જ્યાં ને બધી.
હા ભાઈ, સોની પાવર ઓછો કર તું ભાઈ.
સરપંચ હોય એટલે મૌન રાખો.
રત્નાભાઈ
ના ના ના, તે આપણા હારું કર્યું હોય આયા ને કે મરી તો
નકા આપણે કુટી જોત લ્યા. શું ભાઈ, આ તો સારું કર્યું આપણે નાહી ગયા.
તાને હું ના પાડતો તો તમને કે લડાઈ નહીં કરવી.
અલ્યા પણ આપણે મારું બીટું થઈ ગયું કરવા ગયા હવળું અને થઈ ગયું અવળું.
જોવા દેજે કોણ આવ્યું એ.
જો જો
સરપંચ આયા.
સરપંચ આયા.
લોચો માર્યો.
હજી
હે
ના ના ના, તે ગોમના સરપંચ એટલે શું થઈ ગયું? લડાઈ તો આપણે બે ની હતી.
એ મામા ઓલે ઓમા સોમભાઈ રત્નાભાઈ ઓમા, આ તમે
ઈયન તો વચ્ચે લણવાન આવતું હતું.
શું છે ભાઈ?
શું વાતર્યું ઘેર?
કેમ
એટલે બહારના માણસો લાવવાના છે લડાવવા આવી? એટલે તમને ખબર પડે કે નહીં પડતી?
ભાઈ, પેલો તો તારા અવાજ દે મોરા.
ના ભાઈ, હું ઉતવાળ જ બોલ્યો, મારો તો અવાજ જ પહેલથી આવે છે.
ભાઈ તમે સરપંચ સાહેબ છો એટલે જાજુ કેવું નહીં, પણ તમે પાર્કોના ઝઘડામાં શું લેવા આયા?
હા હા હા, એટલે પણ સરપંચના હોમ હોય બોલે તું.
સરપંચ પણ સરપંચ રહ્યા ભલે રહ્યા,
હા,
ભાઈ
અમારા ગામના સરપંચ છો, પણ તમારે આ ઘર વખરીનો ઝઘડો હતો એમાં તમારે કયો આપવાનું આવે?
એટલે આપણા ગામની સાફ ખરાબ થાય છે ભાઈ.
અમે બે તો એક છીએ,
તો એક સાથે પેલા લડાઈ મારી એનું કરવાનું?
એ ઈયોની મેટર એ જોણી
અમને ખબર નહીં અમારે શું લેવા દેવા.
આ તો તમે જુઓ ને તો ચેવા એકબીજાને ગોદાવતા આમ ધબા ધબ ધબા ધબ.
લોહી લવણ છે આઈ.
ઉવ્વ.
એટલે આ શું ભાઈ,
પોત પોત રૂપિયા લઈને ઘેર મેકલી દો સરપંચ જોન.
ના તમે હેડો એ મારા હારે હેડો.
જવું પડશે.
સરપંચ નો દોયડો કરવો પડશે.
પોત પોત હજાર રૂપિયા લવરાય મેકલી દે.
મેકલી જઈએ.
અમે તો એનું ઓળખતા જ નહીં સરપંચ.
અમે નહીં ઓળખતા,
તો એમણે મારા બોલ્યા વગર આવે
એ તો કોકે એડ્રેસ આલી દીધું છે અમારા ઘરનું.
એ એટલા સખત ને બધી મને એની વાત કરી કે સોમભાઈ રત્નાભાઈ મને બોલાય બે હોય ને એમણે એમને હાલવાના બે લે ભાઈ તમે બે.
હા તે ઘેર મેકલી દો.
અને પરભારા કમા આવજે આપજો ને કદી.
બોલાય એટલા આયા.
હા ભાઈ નેચું બેસ.
એમને નહીં આયા.
હું કોઈ હાલવાના પૈસા કર્યા હતા?
એ તો ભાઈ અમને ખબર નહીં, અમે તો બોલાય.
બોલો હું હાલ દઉં પૈસા. કેટલા લેવાના તમે બેન લે?
શાંતિ રાખ. તારા ભાડું કેટલું થયું?
મારો થયો પાંચ હજાર
પોચ મારા.
દસ
ખર્ચો કેટલો આલ્યો તો?
ખર્ચો આવે ને મેં.
આ રીતે આપણે ખોટા ઝઘડામાં ફસાઈ ગયા, બરોબર?
સાચી વાત.
એટલે આ ઘર ધણીઓ કંથી આપણે બધો પૈસા વસૂલ કરવાના.
વસૂલ કરવાના.
સરપંચ, જો તમે સરપંચ હોય ને તો તમારા ઘરના, અમે ડોન છીએ, અમે કોઈની શરમ રાખતા નહીં, બરોબર?
હા હા
હા
હા,
રૂપિયા ચાલીસ હજાર રૂપિયા રોકડા આલો, અમે નીકળી ગયા.
આટલા બધા હોય વળી?
હા, ભાડું ના કરવાનું, મારું ભાડું બધું
આટલા બધા જ ના
સરપંચ તમે ગ્રાન્ટો બ્રાન્ટો ઘણી ખાધી તે પાકીટ પાકીટ આલો રી.
હવે
પાકીટ ને પાકીટ આલો આખું એમને.
અમારા પૈસાથી મતલબ.
તમે કહેશો હું આલ્યો, મારા હાલવા હું આલું.
તો વોટ અમે આલ્યો તો
ભલે આલ્યો લો લે માટે તો બે જણા ભેગા થઈ
લેડ આવા ખોટા ઝઘડામાં કદી આ ના.
અને આજ પછી ગમમાં દેખાતા ના આવે ને બોલો બોલો પૈસા મારા હાલવાના યાર, મારા પચાસ હજાર રૂપિયા લઈ જાય બે જણા ભેગા થઈ.
હા હા,
ઓમો બન્યું છે તમે ખબર પડી?
હા બોલો.
લેવા જવા વાળા તમે વચ્ચે આયા ને એટલે તમારા હાલવાના થયા.
હા એટલે ગોમ મારું ભાઈ સરપંચ હું છું એટલે મારે તો બધું દેખ રેખ રાખવી પડે ગોમની.
સરપંચ તમે પણ કુના અમારા
હા
અમારા
એટલે આલે એટલે હું કોઈ ગહી ગયું
પણ મારા આ બધી જફામ ના હાલવા પડી ભાઈ.
ભાઈ. હવે જે જે બે ઢાઢા રોટલા ખાઈને હુઈ જાઓ.
ના, અમુક ગામના માણસો તો બોલાયો ભાઈ, એમને એમ સમાધાન નહીં કરવાનું.
સુખ શાંતિ.
તમે આ ખરાબ કર્યું છે બહુ.
સરપંચ વાત કહું આમાં.
બોલો.
હા, બે મહિનો ચેરી ડેલિગેટની ચૂંટણી હોય, એમાં તમને ઊભા રાખશો અને અમે કના રહીને તમને જીતાડશો.
હા હા
અને તમને હું કહું કે અમે બે ભાઈ ભેળા જ છીએ હવે, અને અમારા પાછળ તો કેટલા માણસો તમને ખબર નહીં, તમે પરફેક્ટ જીતી જાઓ.
હા, વાત સાચી ભાઈ તારી.
એટલે હવે પૈસા પૈસા મત કરો અને હવે ઘેર બે ઢાઢા રોટલા ખાઈને હુઈ જાઓ.
હા, તાન બરોબર છે. હવે હા, તમે મને પણ વોટમાં જીતાડવો પડશે તમારે મને.
સારું.
જીતાડવાની ગેરંટી અમારી, બરોબર?
હા, ગામનું ભલું તો જ કર્યું હું.
ના ના, તે આપણે તો મજા પડી જાય.
જલસો પડી ગયો.
પેલા બેન છે મજા આવી ગઈ, આમ સાઉથમાં લડો એમ લડોડાનું હોય કણે
મેં બેટા પિક્ચર નો સીન થઈ ગયો ને,
તાણાનું હોય કણે પૈસા તો બારો બાર ભરાયા. હી મારી માની શકે
બારે બાર નીકળી ગયું બધું.
સરપંચ ના આપવું તો આવે, નકર કોઈને ડેલિકેટમાં
આપણે બે બે બુદ્ધિ કેવી એ ખબર હે?
તાણે.
કોઈ ના આવે યાર, કોઈનું ના આવે. તો જય માતાજી મિત્રો, તમે જોયું કે આજે હું શોમાભાઈ રત્નભાઈ બે જણા હગા ભાઈ હતા અને બે ભેળા થઈને લડવાના, બરોબર? તો આ રીતે તમે હગા ભાઈ હોય તો ઘર ઘરમાં ઝઘડા કરવા નહીં અને આ રીતે બહારના વ્યક્તિઓને બોલવા નહીં, બરોબર? બોલાવશો તો આ રીતે તમે છેતરાઈ જાઓ અને લેવા દેવા વગર મય આવશો. અને આ જોયું, આ સરપંચ સાહેબ લેવા દેવા વગરના રૂપિયા ભાજ્યા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
જય માતાજી.